વિસાવદર બેઠક પર અગિયાર વાગ્યા સુધીમાં અઠ્યાવીસ પોઈન્ટ પંદર ટકા મતદાન થયું છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાનનો માહોલ જામ્યો છે. ધોરાજી ઉપલેટા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાનું નિવેદન સામે આવ્યું છે. મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ નિવેદન આપતા કહ્યું કે લોકો હવે અમારી સાથે જોડાઈ રહ્યા છે, સાથે જ જે પણ પ્રશ્ને પ્રશ્નો હતા તેનું નિરાકરણ આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, અત્યારે કડી અને વિસાવદર બેઠક પર મતદાન યોજાઈ રહ્યું છે, શું માહિતી આપ પાસેથી મળી રહી છે?
ચોક્કસથી જે પ્રમાણે વિસાવદર બેઠકનું જે પેટા ચૂંટણીનું મતદાન છે તે યોજાઈ રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. છોડવડી ગામનું આ મતદાન મથક છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ હાલ જે આ મતદાન મથક છે ત્યાં લોકો છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે. જ્યારે અત્યાર સુધીમાં અગિયાર વાગ્યા સુધીમાં જે કહી શકાય છે કે અઠ્યાવીસ ટકાની આસપાસ મતદાન થયું છે, પરંતુ એક વાગ્યો છે અને હવે ત્રીસ ટકાથી વધારે મતદાન છે તે થયું છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો છે, મતદારોમાં પણ ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે મતદારો છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું આપણે, કારણ કે મતદારો જે મતદાન કરવા માટે જઈ રહ્યા છે, જે આ મતદાન છે તે ચાલુ છે અને આપણે બેનને પૂછશું. બેન, મતદાન કરવા આવ્યા છો, શું જોઈને મતદાન કરશો? શું તમારા ગામમાં જોઈએ છે સુવિધા?
અમારા ગામમાં તો અમારે રસ્તા સારા થઈ જાય, ગમે અમને તો.
પાણી નથી આવતું.
પાણી એક તો નથી આવતું પેલા નંબરમાં તો.
એટલે આ બધી સુવિધાઓ ધ્યાનમાં રાખે એને જ ચૂંટશો એવું થયું?
હમ.
ચોક્કસથી બહેનો છે, શું કહેશો બેન, તમે આ છોડવડી ગામમાં છો, મતદાન કરવા માટે આવી પહોંચ્યા છો, શું જરૂરિયાત છે ગામની?
જેટલા આ ગામની અંદર જેતુની જે ભાજપની સત્તા છે, કોઈ કામ જ નથી થયું અમારા ગામમાં. એ માયલું નથી પાણી દેતા, નથી રસ્તા સારા કર્યા, કોઈ ધ્યાન જ નથી આપતા.
શું જરૂરિયાત શું છે? શું શું અત્યારે પાયાની જરૂરિયાત?
પાણી ખાસ તો પાણી નથી આવતું ગામમાં, રસ્તા નથી વ્યવસ્થિત.
આ બધું તાત્કાલિક થવું જોઈએ.
હા, તાત્કાલિક થવું જોઈએ. જે સારું કામ કરશે એને મત આપશું.
ચોક્કસથી બેન છે. બેન, તમે શું કહેશો, શું જરૂરિયાત?
જી જી ભાવેશ.
હા, એ રસ્તાની ને પાણીની પાણીની જરૂર પડે વધારે અમારે તો.
રોડ, રસ્તા અને પાણીની
કયો.
ચોક્કસથી જે મતદારો છે, કારણ કે જે ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જે મતદારો છે આ મોટી સંખ્યામાં મતદારો છે તે અત્યારે છોડવડી જે બૂથ કેન્દ્ર છે તે આવ્યા છે અને મતદાન કરવા માટે પહોંચ્યા છે. એક વાગ્યાનો સમય છે છતાં પણ મતદારો છે તેમાં ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
જી જી ભાવેશ.
ક્યાંક ને ક્યાંક અત્યાર સુધીમાં ત્રીસ ટકાથી વધારે મતદાન થઈ ચૂક્યું છે. જી.
જી ભાવેશ, આભાર સમગ્ર.